જય માતાજી. આજે હું ઉત્તરાયણ સ્પેશિયલ મમરાના લાડુ બનાવીશ. તો તેના માટેની સામગ્રીમાં ગોળ, ઘી અને મમરા લીધા છે. મમરા જો હવાઈ ગયા હોય તો તપી લેવાના, એટલે એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય આવી રીતે. તો મમરાના લાડુ બનાવવા માટે આપણે એક ચમચી ઘી લઈશું. ગોળ અને પાણીની ચાસણી પણ કરે છે, એમાં આપણે લાડવા એકબીજાને ચોંટી જાય છે, માટે મેં ઘી લીધું છે અહીંયા. હવે ઘીને સરસ ગરમ થઈ જવા દઈએ. તો ઘી ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે ગોળ એડ કરીશું અને તેને સરસ ધીમા ગેસે આપણે એક સતત હલાવતા રહી અને મિક્સ કરી લઈએ. ગોળ અને ઘીનો પાયો બહુ પાકો નહીં લેવાનો. જો બહુ પાકો લઈશું તો આપણા લાડવા એકદમ કડક થશે અને બહુ ઓછો પણ નહીં લેવાનો. જો ઓછો લઈશું ને તો એકદમ લાડવા જ નહીં વળે અને છૂટું છૂટું થઈ જશે. માટે આપણે એકદમ ધીમો ગેસ રાખી સતત હલાવતા રહીશું ગોળ ઓગળે ને ત્યાં સુધી. તો હવે આપણો ગોળ સરસ એકદમ ઓગળી ગયો છે, પણ આપણે હલાવતા રહીશું. એકદમ સરસ ફરફોલા જેવો ના થઈ જાય ત્યાં સુધી. ફોરો ફોરો થઈ જશે થોડીક જ વારમાં. પરપોટા વળે છે એટલે તો હજી થોડીક વાર આપણે થવા દઈએ. તો આવી રીતે આપણે સતત હલાવતા રહીએ છીએ. ઘણા લોકો ચીક્કીનો ગોળ આવે એ જ ચીક્કી અને મમરાના લાડવા માટે યુઝ કરે છે. આપણે જે સાદો દેશી ગોળ આવે છે તેનો જ ઉપયોગ કર્યો છે. ચીકીનો ગોળ થોડો ઢીલો આવે છે એટલે તે પણ યુઝ કરી શકાય. અને જો તમારે કલરવાળા લાડવા કરવા હોય તો આવી રીતે ઘી અને ગોળનો પાયો આવે એટલે થોડો ફૂડ કલર એડ કરી શકો. લાલ લાડવા કરવા હોય તો લાલ, લીલો, ઓરેન્જ, જે કલરના લાડવા કરવા હોય તે કલર યુઝ કરી શકો. તો હવે આપણો પાયો સરસ થઈ ગયો છે. માપે બ્રાઉન કલરનો થયો છે. એકદમ ચીક્કી જેટલો બ્રાઉન કલરનો નહીં થવા દેવાનો, એનાથી થોડો ઓછો બ્રાઉન થયો છે. હવે તેમાં આપણે મમરા એડ કરી દઈશું. થોડા મમરા એડ કરી આવી જ રીતે બધી વસ્તુ મિક્સ કરી લઈએ.
ગોળ અને મમરાને બધું સરસ રીતે મિક્સ કરી લઈએ. તો આપણા ગોળ અને મમરા સરસ મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેને નીચે ઉતારી લઈશું અને પાણીવાળો હાથ કરવાનો. પછી ગરમ ગરમ જ લઈ અને આવી રીતે નાના નાના સરસ લાડવા બનાવી લઈશું. તો આવી જ રીતે આપણે બધા જ લાડવા બનાવી લઈએ. તો તૈયાર છે મમરાના લાડુ. તો આવી રીતે સરસ સરસ એકદમ નાની નાના સાઇઝના આપણે બનાવ્યા છે. તો તમને અમારી રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.